સાથે જોડાઈ ગયા છે. દીપિકા, જે આરોપીઓ હતા તેમના હવે ગેરકાયદેસર મકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. શું અપડેટ અત્યારે ત્યાં આગળ કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આજે ત્રીજું મકાન છે જે તોડી પાડવામાં આવ્યું છે. ત્રીજો આરોપી ખાસ કરીને આ જે કેસની અંદર સંડોવાયેલો હતો, વસ્ત્રાલ વિસ્તારની અંદર જે પ્રકારે આતંક મચાવ્યો હતો તે આરોપી રોહિત કિશન સોનવણે, તેનું મકાન છે આ. અને આપ જોઈ રહ્યા છો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ખાસ કરીને આ મકાન તોડી પાડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પોલીસ પ્રોટેક્શન પણ છે. આ વિસ્તાર કહી શકાય કે ભાઈપુરા વિસ્તાર છે, ખોખરા વોર્ડનો ભાઈપુરા વિસ્તાર કે જ્યાં મકાન તોડી પાડીને નેસ્તા નાબૂદ કરવામાં આવશે, કારણ કે આ જે મકાન છે તે મકાનની અંદર આરોપી રહેતા હતા, પરંતુ આ મકાન જે છે તે ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. આરોપીનું જે નામ છે તે રોહિત કિશન સોનવણે હોવાનું સામે આવ્યું છે. સૌથી મહત્વની વાત છે કે અહીં સવાલ તો ઘણા ઉઠશે, કારણ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એસ્ટેટ વિભાગ દ્વારા ખાસ આ કામગીરી કરવામાં આવી, તો સવાલ અહીં એ પણ ઊભો થાય કે અત્યાર સુધી જો આ મકાન ગેરકાયદેસર હતું તો શા માટે કાર્યવાહી કરવામાં ના આવી? પરંતુ બીજો તરફનો સવાલ જે ઊભો થઈ રહ્યો છે અને જે આતંક મચાવ્યો હતો તમામ આરોપીએ, તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે, એક સંદેશ પણ આપવામાં આવી રહ્યો છે સરકાર દ્વારા અને પોલીસ દ્વારા કે જો આરોપી છે આ પ્રકારનું કોઈ પણ કૃત્ય કરશે, અસામાજિક તત્વ બનીને લોકોને જે રીતે રંજાડવામાં આવ્યા હતા, વસ્ત્રાલમાં અડધી રાત્રે જે પ્રકારનો આતંક ફેલાયો હતો, વસ્ત્રાલ વાસીઓ ડરી ગયા હતા. આવી પરિસ્થિતિની અંદર આ તમામ જે લોકો છે, પંદર લોકો, તેમાંથી સાત ઘર આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનર જીએસ મલ્લિક તેમણે ખાસ જે ઇન્ટરવ્યૂ આપ્યો, મીડિયા સાથે વાતચીત કરી, તેમાં તેમણે સ્પષ્ટ કહ્યું કે પંદર આરોપીઓમાંથી એક જુવેનાઇલ છે, એટલે બાકીના જે ચૌદ આરોપી છે તેમાંથી સાત આરોપી છે એવા કે જેમના મકાન છે તે ખાસ કરીને કહેવાય કે ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે અને અમદાવાદ મહાનગરપાલિકાની ટીમને એસ્ટેટ વિભાગને જાણ કરવામાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવશે. તેમાંનું આ ત્રીજું મકાન કોમલ આપ જોઈ રહ્યા છો જે ભાઈપુરા વિસ્તારમાં આવેલું છે. અગાઉ જે બે મકાન હતા તે અમરાઈવાડી વિસ્તારમાં આવ્યા હતા અને આ જે ત્રીજું મકાન છે તેમાં ત્રીજો આરોપી રોહિત કિશન સોનવણે, તેનું મકાન હાલ તોડી પાડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જો કે આ વચ્ચે જે સવાલ ઊભો થયો છે, એસ્ટેટ વિભાગની કામગીરી વચ્ચે પણ સવાલ ઊભો થયો છે કે ગેરકાયદેસર મકાન અચાનક જ રાતોરાત જ્યારે બંધાઈ જતા હોય છે તો તે માટે આખરે જવાબદાર કોણ છે, તે પણ ક્યાંક ને ક્યાંક આ વાત, આ સવાલ છે તે ઊભો કરે તેવી પરિસ્થિતિ બિલકુલથી ઊભી થશે. કોમલ,
દીપિકા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હંમેશા કહેતા આવ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને આ યુવકો જે છે તે કાયદાનું ભાન ભૂલ્યા છે, એટલે એનું પરિણામ અહીંયા જોવા મળી રહ્યું છે. દીપિકા.
બિલકુલથી દેખાઈ રહ્યું છે, કારણ કે જે પ્રકારનો રોષ જોવા મળી રહ્યો હતો વસ્ત્રાલ વાસીઓમાં, ગઈકાલે જે રીતે તમામ આરોપીને લઈ જવામાં આવ્યા હતા, જાહેરમાં તેમની સરભરા કરવા માટે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ વસ્ત્રાલ વાસીઓનો જે રીતે રોષ જોવા મળ્યો, આખું વસ્ત્રાલ એક સાથે ઉમટ્યું હતું, ત્યારે એ દ્રશ્ય પણ એ બતાવતું હતું કે લોકોમાં ખૂબ જ રોષ છે. અડધી રાત્રે આ રીતે આતંક ફેલાવવો અને પોલીસનો ડર ના રાખવો, કાયદાનો ડર ના રાખવો અને જેમ મન ફાવે તેમ વર્તન કરવું. લોકો જે રાત્રે જતા હતા રોડ ઉપરથી પોતાના કામ અર્થે અથવા બીજા સ્થળે જતા હોય તો તે લોકોને રોકી વ્હીકલ પર ગમે તેમ કાચ તોડી નાખવા, ગાડી તોડી નાખવીને જે પ્રકારનો રીતસરનો આતંક મચાવ્યો હતો તે આતંક સહી શકાય તેમ નહોતો. અને જેમ આપે કહ્યું કે ગૃહ રાજ્યમંત્રી તેઓ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એટલે આ વાત ક્યાંક ને ક્યાંક યથાર્થ થતી હોય તે જોવા મળી રહ્યું છે. આ સ્થળ પર જ જુઓ કે અહીં પોલીસ પ્રોટેક્શન સાથે ખાસ કરીને જે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, મકાન તોડી પાડવામાં આવ્યું છે અને આરોપીઓના એવા મકાન કે જે ગેરકાયદેસર બંધાઈ ગયા હતા, બંધાતા તો બંધાઈ ગયા, પરંતુ હવે એ મકાનમાં રહી નહીં શકે. અને આપ દ્રશ્યોમાં પણ જુઓ કે કોર્પોરેશનના જે એસ્ટેટ વિભાગના શ્રમિક વર્ગ છે તે અહીં ખાસ કરીને કામગીરી કરી રહી છે. અને આ ત્રીજું મકાન છે, હજુ પણ ચોથું મકાન છે તે તોડાવવાનું છે ને તે અમરાઈવાડી વિસ્તારમાં છે, તે ગણેશનગર વિસ્તારમાં છે અમરાઈવાડીના. અને આ ત્રીજું મકાન છે જે હાલ તોડવામાં આવી રહ્યું છે. થોડી ક્ષણો બાદ ચોથા મકાનના પણ સમાચાર આપણી પાસે મળશે. એટલે કુલ સાત આવા મકાન છે, સાત આરોપી છે કે જેમણે ગેરકાયદેસર મકાન બાંધી દીધા હતા. એન can પ્રકારે તેમણે પૈસાની ગોઠવણ કરી હોય કે જે પણ હોય, પરંતુ ગેરકાયદેસર રીતે મકાન બાંધી દીધા. પરંતુ હવે તેઓ પાછા આવશે ત્યારે તેમનું મકાન અહીં તેમને જોવા નહીં મળે અને તેમણે તે કારણ પાછળ જવાબદાર માત્ર ને માત્ર વસ્ત્રાલ વિસ્તારની અંદર જે પ્રકારે તેમણે આતંક મચાવ્યો હોય તે કારણ છે તે ક્યાંક ને ક્યાંક જવાબદાર બનશે તેવું લાગી રહ્યું છે.
દીપિકા, અત્યારે ત્રીજું મકાન તોડી પાડવામાં આવી રહ્યું છે, જે રોહિત નામનો જે આરોપી છે તેનું મકાન તૂટી રહ્યું છે. અત્યાર સુધી ત્રણ મકાન તૂટ્યા અને હવે પણ જે સાત મકાનો તૂટવાની વાત છે, તો શું આજે જ તમામ મકાન તોડી પાડવામાં આવશે? તેને લઈને કોઈ અપડેટ છે?
બિલકુલ, અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગને શ્રમિક વર્ગ અને તેની સાથે પોલીસ પ્રોટેક્શન સાથે મંજૂરી લેવામાં આવે અને ત્યારબાદ જે ટીમ છે તે ટીમ કામગીરી કરે. એટલે આ ત્રીજી મકાનની તોડવાની કામગીરી છે. જોકે હાલ પૂરતો તે માહિતી છે કે આજે ચોથું મકાન છે, આજે ચોથું મકાન પણ તૂટી જશે અને બસ થોડી મિનિટો મિનિટોની અંદર લગભગ અઢી વાગ્યાની આસપાસ સમય આપવામાં આવ્યો છે કે અમરાઈવાડી વિસ્તારની અંદર ગણેશનગર વિસ્તારમાં ગણેશનગર વિસ્તારમાં રહેતો જે આરોપી છે, ચોથો આરોપી તેનું મકાન છે તે ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. પોલીસ પ્રોટેક્શન ત્યાં ગોઠવાઈ ગયું છે અને મારા સહયોગી પણ ત્યાં પહોંચી જશે. એટલે જે પ્રકારની કાર્યવાહી છે સતત ન્યૂઝ એટીન ગુજરાતી પણ દર્શકો સુધી એટલે પહોંચાડી રહ્યું છે કોમલ, કારણ કે અસામાજિક તત્વો દ્વારા જે રીતે અમદાવાદ જેવા શહેરને, જેને મેટ્રો સિટી કહેવામાં આવે છે, તેવા શહેરમાં આ રીતે આતંક મચાવવો અને આ પ્રકારનું કૃત્ય કરવું, ત્યારે વસ્ત્રાલ વિસ્તાર હોય કે પછી નરોડા વિસ્તાર હોય કે નિકોલ વિસ્તાર હોય, જેમ અગાઉ પણ આપણે ઘણી બધી વાર ગૃહ રાજ્યમંત્રીની સ્પીચ સાંભળી છે કે કોઈ પણ ચરમબંધીને છોડવામાં નહીં આવે, તો તે દ્રશ્યો અહીં ક્યાંક ને ક્યાંક કાયદાને લઈને, કાયદા વ્યવસ્થાને લઈને અહીં પુરવાર થતા હોય તેવું લાગી રહ્યું છે. કાયદા વ્યવસ્થામાં રહેશો અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ શબ્દ ક્યાંક ને ક્યાંક અહીં આ દ્રશ્યો પરથી સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. કોમલ.
જી દીપિકા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. અન્ય સમાચારો પર નજર કરીએ તો સુરતમાં પારિવારિક સંબંધોને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. કૌટુંબિક કાકાએ સગીરા પર દુષ્કર્મ આચર્યું છે. સગીરાને પેટમાં દુખાવો ઉપડતા સગીરાને હોસ્પિટલે લઈ જવામાં આવી હતી. સગીરાને પાંચ માસનો ગર્ભ હોવાનું ખુલતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. સગીરાની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના લગભગ ઝીરો ઝીરો પંદર કલાકની આસપાસ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે વર્ધી આવતા અમોએ બીએનએસ તથા પોક્સોની વિવિધ કલમો હેઠળ એક બાળકી પર બળાત્કારના ગુનો દાખલ કરેલ છે અને અમોએ તેનું તુરંત કોગ્નિઝન્સ લઈ આ અંગે બળાત્કારનો ગુનો તથા પોક્સોની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને ગત સાંજ રોજ અમોએ બાળકીના જે કૌટુંબિક કાકા આરોપી થાય છે તેની ધરપકડ કરી લીધેલ છે.
સુરતમાં છ વર્ષની બાળકી પર દુષ્કર્મની આશંકા સેવાઈ રહી છે અને કતારગામ વિસ્તારમાં ફૂટપાથ પર રહેતી બાળકીને ગુપ્તાંગના ભાગે દુખાવો થયો હતો. પરિવારના સભ્યો બાળકીને લઈ હોસ્પિટલ પહોંચ્યા. ડોક્ટર દ્વારા બાળકીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું અને ચેકઅપ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી તો બાળકીએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું, એક અજાણ્યો ઈસમ બાળકીને રમવા માટે લઈ ગયો હતો. આ અજાણ્યા દ્વારા બાળકી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું હોવાની પોલીસની આશંકા સેવાઈ રહી છે. ડોક્ટરના રિપોર્ટ દ્વારા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે. તો ડોક્ટરનો જે પણ રિપોર્ટ આવશે તેના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. ગોંડલમાં રાજકુમાર જાટના શંકાસ્પદ મોતનો મામલે એસપી અને મૃતકના પિતા વચ્ચેની ટેલિફોનિક વાતચીત વાયરલ થઈ છે. રાજકોટ એસપી હિમકરસિંહ તેમજ મૃતકના પિતા રતનલાલ જાટ વચ્ચેની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. યુવાનના મોત પહેલાનો આ સંવાદ છે.
किसी ने मार दिया, ऐसा बिल्कुल नहीं है। ये आपको ध्यान पे लाने के लिए ये,
जी जी सर, मैंने वो जो भी घटना घटी वो मैंने रियल बताया सर, वो रियल उसके साथ ऐसा हुआ था तभी मतलब ऐसा हुआ।
ठीक है।
उसमें आप फुटेज आप मतलब आपने फुटेज देखा होगा, मतलब जो भी अंदर का फुटेज था जहां पर वो इतनी मारामारी पंद्रह लोग एक साथ टूट पड़े, वो आपने फुटेज देखा कि नहीं देखा सर?
वो फुटेज हमारे हमारे ध्यान पे नहीं आया है। वो वो फुटेज
वो फुटेज मेन चीज ही वही है सर, उसकी वजह से ही तो ये हुआ है। वो इतनी सारी चीजें आपने देख ली तो सर कम से कम आपने वो एक फुटेज देख लेते मेरा बस।
वो फुटेज ये ऐसा नहीं है, मैं आपको यही बताने की कोशिश कर रहा हूँ। सुन लो आप, ये मैं आपको यही बताने की कोशिश कर रहा हूँ, आप दोनों चीजों को लिंक ना करें। आपका बेटा थोड़ा डिस्टर्ब है पहले से, आपके ध्यान पे लाने के लिए, आप पिता हैं तो आपको पता होना चाहिए उस बात का। ये बस आपके ध्यान पे लाने के लिए मैंने आपको फोन किया है, यही ज़्यादा ठीक है।
नहीं नहीं, आपके बात सही, आपने देखा होगा तो सही, आप कह, कह रहे तो आप आप देखा होगा तभी कह रहे हैं सर, लेकिन हमारे ध्यान में कभी पहले ये चीज नहीं आई थी सर।
हाँ हाँ, तो मैं मैं आपके ध्यान पे ला रहा हूँ।
वो हमारे ध्यान में तो वो
अब आगे से आप ध्यान रखिए, बच्चे को अपने पास रखिए। आपका बच्चा आपके सानिध्य में रहेगा, सुरक्षित रहेगा। बच्चे को अपने से दूर मत करिएगा, बच्चे की मानसिक हालत ठीक नहीं है, ठीक है। और ये जो चल रहा है काफी दिन से चल रहा है,
मानसिक हालत मतलब एकदम बिगड़ी ना सर, आप मतलब मार की वजह से बिगड़ी ना। आप मेरे को सही सलामत बच्चा एक बार मिल तो जाने दो सर, फिर जो आप कहोगे वो सब कर लूंगा सर मैं।
बच्चा आपका मिल जाएगा। मैं आपको बता रहा हूँ, ये पाँच से छह महीने से चल रहा है आपके बच्चे के साथ, यही आपको बताने की कोशिश कर रहा हूँ, आप समझ नहीं रहे हैं अभी भी। पाँच से छह महीने से साधुओं से हमारी बात हुई है, सुनिए आप, साधुओं से हमारी बात हुई है, जिनके साथ में बैठता है, जिनके साथ में जो करता है, वो भी मैं आपको फोन पे क्या बताऊं, अब आप रूबरू मिलेंगे तो आपको मैं बताता हूँ।
छह महीने से चल रहा है तो फिर हमको क्यों नहीं पता चला सर? जी जी
बट जो जो हमें पता चला है, जिनके साथ में उसका उठना बैठना है, वो सही लोग नहीं है और वो गलत रास्ते पे चलने वाले लोग हैं, क्योंकि उनको तो कुछ करना नहीं है अपने जीवन में। तो आपका बच्चा मंदिरों में ऐसे लोगों के साथ बैठता है बस।
जी जी।
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
રાજ્યમાં ત્રણ દિવસ કાળઝાળ ગરમીથી રાહત મળશે. પવનની દિશા બદલાતા તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી થશે ઘટાડો. ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી. કચ્છ સુરેન્દ્રનગરમાં આજે ગરમીનું યલો એલર્ટ. કેટલાક વિસ્તારમાં બે થી ત્રણ ડિગ્રી ઘટ્યું તાપમાન. તાપમાનમાં ઘટાડો થતા ગરમીથી મળશે આંશિક રાહત. સુરતના સચિન વિસ્તારમાં સેજલનગરમાં રિક્ષામાં આવેલા બદમાશોએ ચારથી પાંચ લોકો પર ચપ્પુથી હુમલો કર્યો. હુમલો કરી રિક્ષામાં ભાગતા બદમાશો પર કરાયો પથ્થરમારો. સુરતના સારોલીમાં પ્રતીક્ષા રેસિડેન્સીમાં બવાલ. દસથી બાર યુવકોએ બે બાળકો સાથે મારામારી કરી. બાળકોએ હોળી રમતા સમયે પોટલી ફેંકતા ઢોર માર મરાયો. ઇજાગ્રસ્ત બાળકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. વડોદરામાં નાગરવાડા વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે બવાલ. રાત્રિના સમયે થઈ માથાકૂટ. પોલીસે પાંચથી વધુ આરોપીઓની અટકાયત કરી. કારેલીબાગ પોલીસે બવાલનું કારણ જાણવા તપાસ હાથ ધરી.
વડોદરાના દંતેશ્વરમાં અસામાજિક તત્વોએ લાકડીઓ અને ધોકા સાથે આતંક મચાવ્યો. બે જૂથ વચ્ચેની બબાલના કારણે રોડ વચ્ચે હથિયારો સાથે ભયનો માહોલ ઊભો કર્યો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો. અમદાવાદના ચાંદખેડામાં કેબી રોયલ બિલ્ડિંગમાં દસ લોકો લિફ્ટમાં ફસાયા. ફાયર વિભાગે તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું. બીજા માળે લિફ્ટમાં ફસાયેલા લોકોની દિવાલ તોડી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. દમણના ખારીવાડમાં બેફામ કાર ચાલકે બે વાહનોને અડફેટે લીધા. બાઇક સવારનું સ્થળ પર જ મોત થયું. અકસ્માત સ્થળે લોકોના ટોળા એકત્ર થયા. પોલીસે કાર ચાલક વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી. દેવદર્શને જઈ રહેલી શ્રદ્ધાળુઓની બસને ડાકોર નજીક અકસ્માત નડ્યો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ. ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. સુરતથી અડતાલીસ મુસાફરો ખાનગી બસ લઈ દર્શન કરવા આવ્યા હતા ડાકોર. વડોદરામાં દારૂના નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. તાંદલજા વિસ્તારમાં અકસ્માત બાદનો વિડીયો વાયરલ થયો. કારમાંથી મળી દારૂની બોટલ, ચાલકને બોલવાનો પણ હોશ ન હોવાનો આરોપ. વડોદરામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના. બેલ કેનાલ રોડ પર કાર ચાલકે રાહદારીઓને અડફેટે લેતા ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો રાજકોટમાં ઘોડે સવારીના સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. બીઆરટીએસ રૂટ પર સ્ટંટબાજો બેફામ બન્યા છે. વાયરલ વિડીયો એકસો પચાસ ફૂટ રિંગ રોડનો હોવાનું સામે આવ્યું છે. છ થી સાત ઘોડેસવારો સ્ટંટ કરતા વિડીયોમાં કેદ થયા છે. માધાપર ચોકડીથી શીતલ પાર્ક ચોક તરફ જતા બીઆરટીએસ રૂટ પર સ્ટંટ કરતા હોવાનું સામે આવ્યું છે. તો એક બે નહીં પરંતુ છ થી સાત જેટલા યુવકો આ ઘોડેસવારી કરતા નજરે પડ્યા છે અને બીઆરટીએસ રૂટ પર ઘોડેસવારી કરવામાં આવી રહી છે અને તેને તેમના દ્વારા વિડીયો પણ બનાવવામાં આવ્યો છે. તો ઘોડેસવારી કરતા આ યુવકો સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે અને લોકોના જીવ જોખમમાં મૂકતા હોય તે પ્રકારની આ ઘટના સામે આવી છે અને બીઆરટીએસ રૂટ પર આ પ્રકારે ઘોડેસવારી કરવામાં આવી રહી છે ત્યારે ત્યાંના સ્થાનિક તંત્રની કામગીરીને લઈને પણ અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. ગાંધીનગરમાં નબીરાઓ બેફામ બન્યા અને કારમાં જોખમી રીતે સ્ટન્ટ કર્યાનો વિડીયો વાયરલ થયો. વીઆઈપી રોડ પર કારમાં સ્ટન્ટ કરતા વિડીયો વાયરલ થયો છે. સોંગ સાથે કારમાં જોખમી રીતે સ્ટન્ટ કર્યા. કારમાં સ્ટન્ટ કરતા નબીરા પોલીસની ઝપેટે ચડ્યા અને પાટનગરની પોલીસનો જાણે કોઈ ડર જ ન હોય તેમ નબીરાઓ કારમાં જોખમી સ્ટન્ટ કરતા નજરે પડ્યા હતા ત્યારે પોલીસે તેઓને ઝડપી લીધા હતા. કાર પર ઉપર બેસીને તેમના દ્વારા સ્ટન્ટ કરવામાં આવી રહ્યો હતો અને પોલીસના ઝાપટામાં આજે નબીરાઓ છે તે આવ્યા હતા. પરંતુ સવાલ એ ઉદ્ભવી રહ્યો છે કે આખરે ટ્રેન્ડમાં આવવાની ચક્કરમાં ટ્રેન્ડ ટ્રેન્ડમાં રહેવાના ચક્કરમાં આજે યુવકો હોય છે તે વિડીયો બનાવતા હોય છે અને સ્ટન્ટ કરી લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે.
રાજ્યમાં વધુ એક વખત નબીરાઓના સ્ટન્ટ જોવા મળી રહ્યા છે. આણંદના વિદ્યાનગરમાં નબીરાઓએ જોખમી સ્ટન્ટ કર્યા છે. નબીરાઓ દરવાજો ખુલ્લો રાખી કાર ચલાવતા જોવા મળ્યા. સ્ટન્ટ દ્વારા પોલીસને પડકાર આપી રહ્યા હોય તે પ્રકારની આ ઘટના જોવા મળી રહી છે. વડોદરાની ઘટનાના પડઘા હજુ શાંત નથી થયા ત્યાં જ આણંદમાં સ્ટન્ટનો વીડિયો વાયરલ થતા પોલીસ તંત્ર પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો સ્ટન્ટ કરતા આ યુવકો જોવા મળી રહ્યા છે અને જોખમી સ્ટન્ટ કરવામાં આવતા હોય છે. રાજકોટ, ગાંધીનગર તેમજ આણંદના એ દ્રશ્યો કે જ્યાં યુવકો દ્વારા સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે અને બસ એક ટ્રેન્ડમાં રહેવાના ચક્કરમાં લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવતા હોય છે. રાજકોટમાં ઘોડેસવારી કરતા યુવકો નજરે પડ્યા તો ગાંધીનગરમાં કાર પર બેસીને સ્ટન્ટ કરવામાં આવ્યો. બીજી તરફ આણંદની એ ઘટના કે જ્યાં કારનો જે દરવાજો હતો તે ખુલ્લો રાખીને તેમના દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યો અને લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા છે. વલસાડના ભાગલ ગામમાં પરંપરાગત રીતે બળદગાડા રેસ યોજાઈ હતી અને આજના યુગમાં પણ બળદનું મહત્વ સમજાવવા અને ખેડૂતોની સંસ્કૃતિ અને પરંપરાગતને જીવંત રાખવા માટેના પ્રયાસના ભાગરૂપે દર વર્ષે બળદગાડા રેસ યોજવામાં આવે છે. આ રેસમાં ભાગલ ગામના ખેડૂતોએ ભાગ લીધો હતો તેમજ આયોજકો દ્વારા સ્પર્ધકોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આજના આધુનિક યુગમાં યુવાનો અને બાળકો મોબાઈલ અને ઇન્ટરનેટની દુનિયામાં વ્યસ્ત રહેતા હોય છે, તેથી આ રેસનું આયોજન કરી બાળકો અને યુવાનોમાં બળદગાડાનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. રાજ્યના મોટા શહેરો ઉપરાંત નાના ગામોમાં પણ રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. બનાસકાંઠાના ડીસાના મોટી આંખોલ ગામ પાસે રખડતા પશુએ યુવકને અડફેટે લેતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. યુવક પોતાના ઘર તરફ જતો હતો તે સમયે રખડતા ઢોરે અડફેટે લીધો હતો. યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે પાલનપુર ખસેડવામાં આવ્યા. કોંગ્રેસ નેતા દિનશા પટેલે પીએમ મોદીના વખાણ કર્યા છે. તેમણે કહ્યું છે કે પીએમ મોદીએ જે કંઈ સારું કર્યું છે તેને અમે સ્વીકારીએ છીએ. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણમાં પીએમ મોદીના પ્રયાસો અંગે પણ તેમણે પીએમ મોદીનો આભાર માન્યો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસ નેતા દિનશા પટેલે ઉમેર્યું કે પીએમ મોદી મારા મિત્ર છે અને મારી અને મને સારી રીતે આદર પણ આપે છે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે.
मोदी साहब ने किया जो कुछ अच्छा किया है उसको स्वीकार करते हैं कि अच्छा किया वो अच्छा ही है, मैं स्वीकार करता हूँ।
कि जितना उन लोगों ने आने के बाद वेटेज दिया, इतना वेटेज कांग्रेस के समय में नहीं दिया। रिस्पेक्ट करते हैं, सलाम करते हैं, पाँव पर लगते हैं उसके कि भाई आपने बनाया स्टैच्यू ऑफ यूनिटी, हम प्रणाम करते हैं। हमारे दोस्त है, ऐसा नहीं है, हमारे दोस्त है, मेरे साथ अच्छा संबंध रखते हैं, अच्छी बात करते हैं, अच्छे लफ्ज में मुझे बुलाते हैं, रिस्पेक्ट देते हैं।
સુરતમાં મહિલાના મોતને લઈને ગામ લોકોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. લવેટ ગામમાં મહિલાનું મોત કરંટ લાગવાથી થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામ લોકો અને મૃતક મહિલાના પરિવારજનોનો આક્ષેપ છે કે ખેતરના ફેન્સિંગ તારમાંથી કરંટ લાગવાથી મોત થયું છે. અમે ખેતર માલિકને ફોન કર્યો પણ તેઓ હજી સુધી ફરક્યા પણ નથી. ખેતરના માલિક નહીં આવે ત્યાં સુધી અંતિમ સંસ્કાર નહીં કરવામાં આવે તેવી ચીમકી પણ ગ્રામ લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
કાલે મારા દાદીને કરંટ લાગવાથી અવસાન પામ્યા છે. અમે ખેતરવાળાને જાણ કરી છે કે તમારા તાર ફેન્સિંગથી કરંટ લાગ્યો છે અને તે મરણ પામ્યો છે, પણ તે ખેતરવાળા હજી સુધી અહીંયા હાજર થયો નથી ને હાલમાં જે એ ખેતીનું સંચાલન કરતા છે ચેતન પંડ્યા, તે પણ અહીંયા હાજર નથી. અમારી માંગ છે કે જ્યાં સુધી તે લોકો નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી લાશ ઉપાડવાના નથી.
એમ અમે આવ્યા એટલે એકસો આઠમાં એમને પીએમ માટે લઈ ગયા, સારવાર માટે લઈ ગયા. હા, પછી મૂળ જાહેર ડૉક્ટર સાહેબે કર્યા. પછી માલિકને પણ અમે જાણ કરી છે સાહેબ, અગિયાર વાગ્યા સુધી જાણ કરી, અમે આવીએ છીએ આવીએ છીએ એવું કહે છે, અત્યાર સુધી આવ્યા નથી. માંગણી હવે એમનું પરિવાર જે ઈચ્છે એક માલિક જોડે ચર્ચા થાય એ અમને મંજૂર છે.
ભરૂચમાં મહિલાના આત્મહત્યા મામલે વિવાદ વધુ વકર્યો છે. પોલીસના ત્રાસથી આત્મહત્યા કર્યાના આક્ષેપ વચ્ચે લોકોએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. આ મામલે તાત્કાલિક પગલાં લેવા ગ્રામજનોએ રસ્તા પર ઉતરી રસ્તો જામ કર્યો છે. પીએમ કર્યા બાદ તેનો વિડીયોગ્રાફી છે કે નહીં એ બાબતે પણ સવાલ થઈ રહ્યા છે. નોંધનીય છે કે સુસાઇડ નોટમાં મહિલાએ પીઆઈ એમ કે પરમાર, કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સંદીપભાઈનો ઉલ્લેખ કર્યો છે. ગુજરાતને અડીને આવેલા મહારાષ્ટ્રના સાતપુડા ગિરિમાળામાં વર્ષોથી ચાલી આવેલ પરંપરાને આજે પણ આદિવાસી સમાજના લોકોએ જીવંત રાખી છે. દર વર્ષે પરંપરાગત રીતે અનોખી રીતે હોળી પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. અહીં મુખ્યત્વે ધૂળેટીના દિવસે આખી રાત નાચગાન બાદ બીજા દિવસે વહેલી સવારે હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી પ્રગટાવવાના સ્થળે સાતથી આઠ ફૂટ જેટલો ઊંડો ખાડો કોઈપણ ઓજારના ઉપયોગ વિના શ્રદ્ધાળુઓ પોતાના હાથથી ખોદે છે અને માટી બહાર કાઢી હોળી સળગાવવા માટે ખાડો તૈયાર કરવામાં આવે છે. એંસી કિલોમીટર દૂર જંગલમાંથી લાવવામાં આવેલા વાંસની પૂજા અર્ચના કર્યા બાદ વાંસની ખાડામાં ઊભો કરવામાં આવે છે, જ્યાં વહેલી સવારે હોળી પ્રગટાવ્યા બાદ સૌ છૂટા પડી ઘરે પરત ફરે છે. સાથે જ આદિવાસીઓની કુળદેવી યામોગી માતાનું વર્ષો જૂનું યામોગી માતાના મંદિરે શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. હાલ.